મમ્મી.
હા.
હું શું કહું છું, મારે સોનાનો સેટ કરાવવો છે યાર.
સોનાના સેટ વાળી ની, અત્યારે સોનાનો ભાવ સાંભળ્યો છે તે? લાખ રૂપિયા ભાવ છે અત્યારે. તું કરાવવા જા એટલે 2-3 તોલાનો સેટ થાય, 2-3 લાખ રૂપિયાનો સેટ થાય. અત્યારે કરાવાય એવો સેટ?
મમ્મી, ભાવ તો દિવસે દિવસે વધવાના જ છે. શું મારે સોનાનો સેટ જ નહીં કરાવવાનો? મમ્મી, તમારા વખતે શું ભાવ હતો સોનાનો?
અમારા વખતે તો 6000 રૂપિયા ભાવ હતો સોનાનો તોલાનો.
હા, તો ત્યારે લઈ લેવાય ને જાજુ સોનું, તો અત્યારે મોંઘું ન લેવું પડે.
ત્યારે લઈ લેવાય. ત્યારે 6000 રૂપિયા ભાવ હતું ને તો તારા પપ્પાને આવક એટલી હતી, 1800 રૂપિયા કમાતા હતા અને ભાડે રહેતા હતા. 600 રૂપિયા તો ભાડું ભરતા હતા મકાનનું અને 1200 રૂપિયામાં તો અમે કરિયાણું, લાઇટ બિલ, દૂધ, બધું, શાકભાજી બધું લાવતા હતા અને તોય 200-300 રૂપિયા બચાવતા હતા. અને અમે આ તમારી જેમ બહાર હોટલમાં ખાવાનું, પિક્ચર જોવા નતા જતા જલસા કરવા. ત્યારે આટલા 200 રૂપિયા મહિને બચાવતા હતા. અને આ મકાન કંઈ એમનામ નહીં થયું. મારા હતા ને એટલા દાગીના મેં સોનું બધું વેચી દીધું છે ત્યારે આ મકાન થયું. તમે ઘરના મકાનમાં રહો છો અત્યારે. ત્યારે સોનું સસ્તું હતું ને તો આવક એ ઓછી હતી એ ટાઈમે. ત્યારે અમે લઈ શકતા હતા ઘરનું મકાન ને બધું. તમારે જેમ બધું ઉડાડી નતા દેતા.
સાચી વાત છે મમ્મી, અત્યારે જેટલો ભાવ છે એટલી સામે આવકેય છે, પણ અત્યારે બીજા ખર્ચા વધી ગયા છે અને ત્યારે એટલો ભાવ નહોતો અને આવકે ઓછી હતી.
હું તમને એટલે જ કહું છું કે થોડી બચત કરતા શીખો. આજે તે જેવું તે મને કીધું ને કે સોનું લઈ લીધું હોત, એવું તમારા છોકરાએ તમને કહેશે કે લાખ રૂપિયા ભાવ હતો તો સોનું લઈ ના લેવાય. પણ આ તમારા છે ને ત્યારે ખોટા ખર્ચા, લાખ રૂપિયામાં તમે બધું વાપરી નાખો, ભેગું શું કરો છો? તો થોડુંક ભેગું કરતા શીખાય. અમે તો 1800 રૂપિયા પગાર હતો તોય આ મકાન લઈ શક્યા અને તમે આ લાખ રૂપિયામાં કશું નહીં કરી શકતા. તો થોડા ખર્ચા ઓછા કરાય અને બચત કરાય તો કાલ સવારે કંઈક પરિસ્થિતિ એવી હોય તો કામ આવે.
સાચી વાત છે મમ્મી.